આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ફાગણ માસની વદ પક્ષમાં આવતી સાતમ એટલે શીતળા સાતમ વ્રતની વિધિ, કથા અને મહિમા. મિત્રો, ફાગણ મહિનાની વદ પક્ષમાં આવતી સપ્તમી તિથિ એ મા શીતળાને સમર્પિત છે. ગુજરાતમાં જે રીતે શ્રાવણ માસમાં શીતળા સાતમનું વ્રત ઉજવાય છે, તેવી જ રીતે રાજસ્થાનમાં હોળી પછીના સાતમા દિવસે શીતળા સાતમનું વ્રત ઉજવાય છે, જે મારવાડી સાતમ તરીકે ઓળખાય છે. રાજસ્થાનમાં આ સાતમને સૌથી મોટી સાતમ ગણાય છે. ગુજરાતમાં જેમ શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકીએ એ માટે છઠના દિવસે રાંધવામાં આવે છે, એ જ રીતે રાજસ્થાનમાં ફાગણ વદ છઠના દિવસે સાતમનું ટાઢું જમવા માટે રાંધે છે. આથી રાજસ્થાનમાં ફાગણ વદ છઠ રાંધણ છઠ તરીકે ઉજવાય છે. આ દિવસે શીતળામાને ધરાવવા નૈવેદ્ય બનાવાય છે. એ માટે ઘેંસ, સુખડી, ઘીગોળવાળી સાત પૂરીઓ, મોતિયા લાડુ વગેરે નિતનવી વાનગીઓ બનાવાય છે. સાતમની આ વાનગીમાં ખાસ કરીને બાજરીના લોટનો વધારે ઉપયોગ કરાય છે, જેમ કે બાજરીના વડા વગેરે બનાવાય છે, જેને બસોડા કહેવાય છે. ઘરના આંગણે છાણથી ગોળવાડો બનાવી ખીજડાની ડાળ, આકડાના ફૂલ, ધરો વગેરે ગોઠવી કંકુ, ફૂલ વગેરેથી પૂજન કરી શીતળામાને નૈવેદ્ય ધરાવાય છે. શીતળા સાતમનું વ્રત કરનાર બહેનો શીતળામાની પૂજા કરી નૈવેદ્ય ધરાવી એક ટાઈમ ટાઢું ભોજન જમે છે. મા શીતળાની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ પ્રદાન થાય છે. ઘરના દરેક સભ્યો, બાળકોની મા શીતળા રક્ષા કરે છે. આમ સૌની સુખકારી માટે ફાગણ માસની વદ પક્ષમાં આવતી સાતમ આ દિવસે રાજસ્થાનમાં મા શીતળાની શ્રદ્ધાપૂર્વક પૂજા કરી બહેનો વ્રતની કથા સાંભળે છે. આ વ્રતની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે, જે સાંભળવા માત્રથી જ મા શીતળા જીવનમાં શીતળતા આપે છે, દુઃખ, દર્દ, કષ્ટ, પીડાનો નાશ કરે છે. મા શીતળાના હાથમાં સુપડું, સાવરણી અને એક હાથમાં ઘડો છે, જેમાં શીતળ જળ અમૃત ભરેલું છે. જે કોઈ ભક્તો મા શીતળાનું પૂજન કરે છે તેને મા શીતળા ફળ સ્વરૂપે અમૃત પ્રદાન કરે છે, જેથી તેના જીવનમાં હંમેશા શીતળતા બની રહે. ઓરી, અછબડા વગેરે જેવા રોગોને શમાવી દેનાર મા શીતળા તેના ભક્તો પર શીતળતા વરસાવે છે. શીતળા સાતમના દિવસે ચૂલો કે સગડીની પૂજા કરાય છે અને તેના પર આંબાનો નાનો રોપ મુકાય છે. આંબાનો રોપ મૂકવા પાછળનું એ રહસ્ય છે કે આમ્ર વૃક્ષની શીતળતા સતત તેમને તેમના ઘર પરિવારને મળતી રહે. આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે તેવી ભાવના છુપાયેલી હોય છે. શીતળામાં એ સાવરણી અને સુપડું જેવા ક્ષુદ્ર સાધનો તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈ તેમણે તેમની પાસે રાખ્યા છે. તે સાધનની પૂજા કરવાથી સંતતિને રોગ નથી થતા અને તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. શીતળા સપ્તમીનું વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી. આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે. તો મિત્રો, આ હતું વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા, જે સાંભળવાનો ખૂબ મહાત્મ્ય છે. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે.
નાનું એવું ગામ છે. ગામમાં દેરાણી અને જેઠાણી રહે. એવામાં શીતળા સાતમ અને રાંધણ છઠનો દિવસ આવ્યો. શીતળા સાતમના દિવસે ટાઢું ખાઈ શકાય એ માટે દેરાણી જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધણછઠના દિવસે રાંધી. દેરાણી ભલી અને ભોળી હતી. રાંધણછઠનું રાંધી લીધા પછી પોતાના બાળકને સુવરાવતા તેને પણ ઊંઘ આવી ગઈ અને રાંધણછઠના દિવસે ચૂલો ઠારતા ભૂલી ગઈ. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે દાઝી ગયા. તેથી શાપ આપ્યો કે જેવી મને બાળી એવું તારું પેટ બળજો, એટલે કે તારી સંતતિ બળજો. રૂપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો ભડભડ બળી રહ્યો હતો, છોકરો પણ દાઝી ગયો હતો અને પથારીમાં મરેલો પડ્યો હતો. દેરાણી રૂપા સમજી ગઈ કે જરૂર મને શીતળામાએ શાપ આપ્યો છે. તે તો મૃત બાળકને લઈ શીતળામા પાસે ગઈ. રસ્તામાં નાનકડી વાવ આવી. આ વાવનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ માણસનું મૃત્યુ થતું. આ વાવને વાચા થઈ, બહેન, તું મા શીતળાને પૂછજે કે મારા એવા તે કયા પાપ હશે કે મારું પાણી પીતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે. ભલે બહેન, એમ કહી રૂપા તો આગળ ચાલી. ત્યાં એક બળદ માર્ગમાં મળ્યો. એની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો. ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગ સાથે અથડાયા કરે અને પગને લોહી લુહાણ કરી નાખે. બળદને વાચા થઈ. તેણે કહ્યું, બહેન, શીતળામાને મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ ચાલતા એક ઘેઘૂર વૃક્ષ નીચે એક ડોશીમાં માથું ખંજવાળતા બોલ્યા, બહેન, ક્યાં ચાલ્યા? દેરાણીએ જવાબ આપ્યો કે મા શીતળાને મળવા જાઉં છું, મારા બાળકને સજીવન કરવા જાઉં છું. ડોશીમાં બોલ્યા, બહેન, મારા માથામાં ખૂબ ખંજવાળ આવે છે, જરા મારું માથું જોઈ આપને. હા માં, એમ કહીને રૂપાએ ડોશીનું માથું જોઈ આપ્યું. ડોશીમાએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળતાની સાથે જ સાજો થઈ ગયો. મા દીકરો ભેટી પડ્યા. ડોશીમાએ શીતળા માતાનું રૂપ લઈ દર્શન દીધા. પછી પેલી વાવ અને બળદના દુઃખ પણ દૂર કર્યા. હે શીતળામાં, જેવા તમે રૂપાના દીકરાને, વાવ અને બળદને ઠાર્યા એવા સૌને ઠારજો, સૌની વેળા વાળજો, સૌનું કલ્યાણ કરજો. જય શીતળામાં. મિત્રો, આપણે સાંભળી શીતળા સાતમની વ્રત કથા, જે સાંભળવા માત્રથી જ શીતળામાં પ્રસન્ન થશે. ઘર પરિવાર બાળકોને સાજા નરવા રાખશે. મા શીતળા એ શીતળાની દેવી છે. તેમની પૂજા કરનારને, વ્રતની કથા સાંભળનારને શીતળતા, સુખ, શાંતિ પ્રદાન કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શીતળા સાતમની વ્રતકથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.